બધું છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે ને એક સ્પેશિયલ દિવસ છે. શું દિવસ છે તમને કહું? આજ મારો Birthday છે, આજે મારો જન્મદિવસ છે. તો આજે એમ કહેવાય ને કે 27મું વર્ષ ચાલે છે, હવે 28મું વર્ષમાં બેસી જાય ને 28 વર્ષની થઈ ગઈ એવું છે ને. એમ કહેવાય કે આજ મારો Birthday છે અને મારા મમ્મીની યાદ ન આવે એવું તો કોઈ દી બને નહીં. આ કેમ કે મને જન્મ તો મારી માએ દીધો. આજે મારા મમ્મી મારી હારે હોત તો બહુ ખુશ થઈ જત. અટાણે એમ કહેવાય કે આ જન્મદિવસ આવે ને એટલે વારે ખેલા એ કે હવે તારો Birthday આવશે, આ મહિનામાં તારો Birthday આવશે, આ મહિનામાં તારો Birthday આવશે. તો ઓણ તો કહેવા વાળા નથી. પણ મારો Birthday આવે ને તો મને એમ થાય કે આમ બહુ આમ આમ મમ્મીની યાદ આવવા માંડે એમ એવું છે. મમ્મીની યાદ તો આવે જ તે ને, કેમ કે આપણે એટલા વર્ષ ના થયા તો એ મમ્મીના લીધે. મમ્મી મને જન્મ આપ્યો તો હું એટલા વર્ષની થઈ ને એમ. મારા મમ્મી હોત તો કેટલા ખુશ થઈ જાત. મારા મમ્મી હોત તો વધારે મજા આવત. આજે મારા મમ્મી ઓણ નથી, વરે વરે જન્મદિવસ આવે ને તો મારા મમ્મી કે ઓણના વરમાં ઓણ Birthday આવ્યો ને તો મારા મમ્મી તો નથી કહેવાવાળા. મારા મમ્મી હોત તો કેવા. શું હવે જે થયું થયું. માં હવે તો માં વગરનું જીવતા શીખવું જોઈએ. હવે થોડું માં માં કરાય. માં હોય તો હરેક તકલીફમાં માં સાથ રહે, પણ માં નથી તો શું કરું? એટલા વર્ષ સુધી હતું અમારે હારે તો રહ્યા. હવે માં વગરનું જીવતા શીખવું જોઈએ. શું હવે જે થયું એ થયું. હવે એમ કે હવે બે ભાઈઓ છે, મારા પપ્પા છે, એને ખુશ રાખવાની કોશિશ કરજો ને એને હારે હળી મળીને જિંદગી જીવશું. મમ્મીની યાદ તો આવે જ તે ને. કાંઈ નહીં, હાલો આજ મારો Birthday છે, પણ હું કઈ બહુ એટલી બધી બહુ ખુશ નથી, કેમ કે બધા એના Birthday ઉજવીએ. મારો Birthday હું ઉજવવો હતો, પણ હવે મમ્મી વગરનું થોડુંક અધૂરું કહેવાય એટલે યાદ આવી જાય. પણ સંદીપ પણ જો આજે કામે વહી ગયા, એને કઈ મારો Birthday યાદ નહીં હોય. બોલો, કોઈને મારો Birthday યાદ નથી, કોઈ મને વિષય નથી કર્યું. બોલો, તમે વિશ કરી દેજો, હેપી Birthday લખી દેજો. તો બા ની બધા છે ને ટાણે હુતા છે સમજો, કેમ કે છે ને આજ સવાર દીનો વરસાદ ચાલુ હતો એટલે બધાને ઠંડી લાગે છે. બા બહુ મારા મમ્મી નથી તો કાંઈ નહીં, પણ મારા બા છે એ મારા મમ્મી જેમ જ છે. મારા બાની છે, મારા બા મારા મમ્મીની જેમ હાસુ છે મને. આજ મારો જન્મદિવસ છે. હા, તો આશીર્વાદ દો. મારા બા છે, મારા મમ્મી છે કા બા?
બા, આજ મારી મમ્મીને યાદ આવે. કાંઈ નહીં કા બા, હવે તો બે ભાઈ વ્યવહાર થઈ જાય કા. તો આ પૂજાને કોઈને મારો Birthday જ યાદ નથી બા. હે, મારા બા ની રોજ રડોમાં. હવે તમે અમારે રહેશે તો બધું છે. એક માને તો કઈ નહીં, એક તમે મારા માં જ છો. હો, રહેવું ને મારા માં. હે, તો શાંત રહી જાઓ, શાંત રહી જાઓ, શાંત રહી જાઓ. બા, હેપી Birthday કરો તો. બા, હેપી Birthday કરો.
Happy birthday.
Thank you. મારા બાને રોવાય જાય. શાંત રહી જાઓ, શાંત રહી જાઓ. આ છે ને મને રોવા ગયો તો મારા બાને રોવા ગયો, કેમ કે મારા બાને છે ને મારા મમ્મી બહુ યાદ આવે. કેમ કે મારા મમ્મી છે ને મારા બાને બેનની જેમ જ રાખતા એટલે. કે બા, આજ વરસાદ કેટલો વરસી ગયો તો આપણે બહુ રડાય નહીં, નકર એને દુઃખ થાય. શાંત રહી જાઓ, મને રોવા ગયો. આ પૂજાબેન ને શું કરે, કોઈ મને Birthday વિશ નથી કરતું. એ પૂજાબેન, હું તો ઘરમાં ગડી ગડીને બેઠા, અમારો Birthday યાદ નથી. તમારો બધાનો Birthday હોય તમે કેવા વિશ કરીએ?
જય માતાજી ને રામ રામ બધાને.
હા, Thank you.
હેપી Birthday.
કીધું તઈએ?
હા.
તાર મામા તો મને કીધું જ નહીં.
કહેવાય નહીં તમારે.
તો એ વૈયા જાય તો હું શું કરું? એ વૈયા જાય પછી તે કીધું. પતુભાઈ કઈ ગયા?
વિડિયો જ આવે.
એવું છે, અમારો પતુભાઈ છે ને અમારો ને અમારો વિડિયો જોવે છે. એવું છે. આજ કેવું થાય કેના ખબર, હવે કોણ કોણ મને વિશ કરે, કેવી રીતનું હે હવે કઈ ખબર નથી. તો સંદીપને Birthday યાદ છે કે નથી યાદ એ નથી ખબર. હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને બધાને ખબર પડશે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, ને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ કે મારા મમ્મીને ને બધાની ઈચ્છા હતી 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા કરવાની, તો વહેલા હાર હું બધાનું સપનું પૂરું કરી શકું. તો જેનો સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.
Happy birthday.
શું લાવે?
Birthday છે એટલે.
Thank you, thank you, thank you. કેમ એમ નહીં, આ બધાને કેવું પડે, આમ જો આ બધાને કેવું પડે, આને મારો Birthday યાદ ન રહે.
મને મારો Birthday યાદ નથી રહેતો, તમારો ક્યાંથી રહે?
લે ભાડો, એ કે મારો Birthday ન યાદ. છોકરામાં ને છોકરામાં ભૂલાઈ જાય કા બેન? હાચી વાત ને?
ભૂલાઈ જાય ને બધું.
એ તો કઈ હુઈ જાય.
એ ભૂલી ગયો.
એ તો ને હુવરાઈ દીધો ને. એક ભાઈ છે ને ઘરમાં છે, જોઈએ શું કરે અમારા પતુભાઈ ઈ. એ ભાઈ, આ શું કરવા? આ ઓસાડ ને તો જો આમ ઓસાડ જેવું રહેવા નથી દીધું. પતુભાઈ, જય દાદા.
લાઈક કરજો. આજ કેટલા દિવસ પછી તડકો નીકળો કબા, તડકો નીકળો છે. હવે જો લાકડા હુકવી દીધા. આજ તડકો નીકળો ને એટલે તો લહણ ફોલવું પડે. એટલું લહણ ફોલા, જો એટલું લહણ ફોલું, હજી ફોલવાનું બાકી છે. ફટાફટ હવે લહણ ફોલ નાખી. હવે અમારા હેતુભાઈ પણ જાગી જાય. હેતુ, મને હેપી Birthday તો કે. મારો Birthday છે ભાઈ, મારો Birthday. એ ભૈયાજી, હે હો, હા, કહો કહો હવે. Thank you, thank you. લે તો ફાઇનલી ફેમિલી સંદીપ આવી ગયા. સંદીપ ને યાર બોલવું નથી એટલે આખું કેમ હું લેવા.
તો જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો દયા, હેપી Birthday.
Thank you. હું તો કોઈ આજ ભૂલી ગયા.
ભૂલો થોડો, પણ પછી મોડેકલી યાદ છીડી હું. સવારે વરસાદ તને ખબર છે ને?
હા. હા.
હે?
હા, ત્યાં હું લેવા?
બીજું શું હોય?
ઓહો, કેક ને એવું બધું લેવે.
હાલે.
ઓહો, આ તને લેવે. તો ફેમિલી મારે એમ કે સંદીપ છે ને મારો Birthday ભૂલી ગયા. હવારમાં વિશ નતો કર્યો ને મને કેટલી ખીચડી થી આવ જવા જો. હું કાંઈ વાંધો નહીં, એનો Birthday મેં હરખેથી ઉજ્યો, પણ એ મારો Birthday ભૂલી ગયા કાંઈ મને એમ થતું. પણ આમ જો સંદીપ મારા હાટુ કેક લાવ્યા અને કેટલી બધી વસ્તુ લાવ્યા છે. કેક લાવ્યા
મને હવારમાં ભૂલાઈ ગયો આ વરસાદને કારણે. ભલા હું મોડો પગ્યો કારખાને. કેટલો વરસાદ હતો? બહુ હતો.
જો, કાંઈ વાંધો નહીં,
ફેમિલી, મહુવાથી આવી ગયો હતો, બધું વસ્તુ લેતો આવ્યો છું. આપણે ડેકોરેશન નથી કર્યું એટલે આપણે દયાનો Birthday યુનિક રીતે ઉજવવાનો છે ને આપણે દયાનો Birthday ધાબા પર ઉજવવાનો છે. કેમ દયા, શું છે?
કાંઈ નહીં, હું કાંઈ કેક કટિંગ નતું કરવાનું, તમે અચાનક લાવ્યા. મને કાંઈ એવું નતું કે કેક કટિંગ કરવું એમ.
મને Birthday યાદ તો હતો, મોડો યાદ આવ્યું હો.
એવું છે. તો તમે કેક કટિંગ નતું કરવું, હવે સંદીપ લાવ્યા છે આ બધું, તો કેક કટિંગ કરી નાખી. આમ કહેવાય ને કે મારે જિંદગીનો પહેલો વેલો, એમ કહેવાય કે હાસું કહું છું, જિંદગીમાં પહેલી વાર આ મારો Birthday નો કેક છે. તો આજ સંદીપ પ્રેમથી કેક લાવ્યા છે, તો હવે કેક કટિંગ કરી નાખીએ ને જોઈએ હવે આ કેક કેવો છે એ. કેમ કે આમ ઉત્સાહ તો ઘણી સૌ ને આમ થોડુંક ઓલું થાય છે, પણ કાંઈ વાંધો નહીં. હવે સંદીપ લાવ્યા છે તો જોઈ હવે કેક મારા માટે કેવો લાવ્યા છે Birthday હાટુ. Thank you Sandeep. આ બે ફટાકડા લાવ્યા તો જો, ત્રણ ફટાકડા છે, બે જ છે, આમાં છે અંદર એમ ને.
હા, ત્રણ છે. એક ટકે છે અંદર જગવાનું.
તો આવી રીતે જો આ હાથન લાવ્યા છે. હા, તો હવે જોઈએ સંદીપ મારા માટે કેવો ગિફ્ટ ઓલું કેક લાવ્યા છે, કેવા લાવ્યા. વાવ, આ હું એ કઈ ગયો
એટલે ઓલા ભાઈ એ લખતા ભૂલી ગયેલા લાગે.
અમારા પેલા વેલા Birthday માં આવું કર્યું અહીંયા. જો તો કેક માં ખાલી આવું દહીં કરી નાખ્યું, દયા નહીં.
એ કરતા ભૂલી ગયેલા ઓલા ભાઈ. મેં કીધું ખરું દયા લખજો.
સંદીપ, તમે પેલા વેલો મારો કેક લાવ્યા ને આવી રીતે અડધું કરી નાખ્યું. મારો Birthday છે એટલે ફેમિલી મેમ્બર બધા આવી જશે ધાબા ઉપર. આમ જો બેન, અહીંયા મારા બા. એ તો આજ મારા Birthday માં કેક કટિંગ કરવાની છે. હે તમે તો બધા આવી ગયા. કેમ પૂજા બેન? હાલો હવે કેક કટિંગ કરી નાખો ને.
Happy birthday to you.
મને બગાડી આ બધા કેક કેક ખાઈને. મારો Birthday છે ને મને બગાડે હંધાઈ.
તમારો Birthday હતો ને મને બગાડી.
જો તો લે, હજી હજી આ બગાડે. આને લઈ તો, આને લઈ તો, લઈ તો, લઈ તો, લઈ તો, લઈ તો. હજી આને બગાડો બગાડો. એટલે કેમ વઢી ગયા? આડી નકર વારો જ હતો.
તમારો Birthday હતો ને મને બગાડી.
મને બગાડી હાવ કેક કેક કરી નાખી. આનો વારો લેવાનો હતો. એ તો તે કેક ખાધો ભાઈ.
હા.
લે ભાઈ, તને બગાડું લે. તો આવી રીતે છે ને અમે બધા ફેમિલી મેમ્બર થઈને એમ કહેવાય કે Birthday Celebration કર્યું છે યુનિક રીતે. ને સંદીપે અચાનક એમ કહેવાય કે સરપ્રાઈઝ આપી દીધું એટલે બહુ ખુશ થઈ ગયા. પાર્ટીમાં છે ને સમોસા લાવ્યા છે અને વડાપાવ લાવ્યા છે ને બધાને જો ચટણી સર્વ કરી દીધી. આ બધા પાર્ટીને વાટે છે, અહીંયા ખાવા માંડ્યા. જો જો ખાવા માંડ્યા. તો બધાને છે ને સમોસા ને એવી બધી પાર્ટી આપી દે, કેમ કે બધા છે ને પરિવાર બધા બેઠો એને ખાય ને એ જ મજા અલગ છે એમ. એટલે છે ને બધા હેઠું સંદીપ છે ને નાસ્તો લાવ્યા છે. લે લે, સંદીપ પણ આવી ગયા.
આવો બધા ગરમા ગરમ નાસ્તો કરવા.
Thank you Sandeep.
ખાઈ લો મસ્તી.
હા, વાહ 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 વાહ.
Happy birthday.
તો બધા છે ને હવે નાસ્તો કરવા માંડ્યા છે. કાબા મારા બાને છે ને વડાપાવ ન ભાવે, સમોસો ભાવે, ગમે ઈ ભાવે ખાઈ લેવાનું હોય કાબા. તો બધા ફેમિલી મેમ્બર છે ને અટાણે બધા નાસ્તો કરે છે. તો આવો બધા તમે નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ. મારો Birthday આજ હતો એટલે તમે બધા આ વિડીયોમાં કમેન્ટ પણ કરી છે હેપી Birthday, તો બધાને thank you મારા તરફથી હેપી Birthday કહેવા વાળાને. ને બસ હવે આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈશું. આ સુધી મારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જસ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.